તો hey guys, welcome to my channel. I hope બધા મજામાં જશો. તો આ વિડીયોમાં તમે બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો બહુ લેટ મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, વાગી ગયા છે નવ. તો મમ્મી પપ્પા ગયા છે, વલણ ગયા છે, ત્યાં આગળ કોઈનું મૃત્યુ મતલબ એક્સપાયર થઈ ગયા છે, તો ગયા છે ત્યાં આગળ. ને મેં છું દુકાને, તો કામ હતું દુકાનનું ખાસું હતું, તો સમોસા બનાવ્યા હતા ને વેચ્યા છે. બસ હવે થોડાક જ છે, પચાસના I think છે, તો આટલા તરેલા છે બસ, ને બીજા થોડાક જ છે, તો બસ આટલા જ છે. તો બધા બહુ વેચાઈ ગયા છે સવાર સવારમાં. બસ આ બધા કામની અંદર બ્લોગ સ્ટાર્ટ નહોતો થયો, તો બસ હમણાં જ હજુ સ્ટાર્ટ કરું છું બ્લોગ. અને વિષ્ણુ ગયા છે જોબ, સવારમાં ગયા છે સાત વાગે, તો આવશે ત્રણ વાગે. તો બ્લોગમાં લઈશું આપણે, તો કન્ટિન્યુ રહેજો. તો ગાઈસ, મંગાવ્યું હતું મીશોમાંથી, તો આવી ગયું છે પાર્સલ, જોઈ શકો છો તમે, વિષ્ણુ જાદવ.
આપણે તો પૈસા છે તો માપને કરી
તો આ છે ટોપ, તો ખોલું મેં, બતાવો તમને. અહીંયાથી ઓપન કરીશ, અહીંયાથી નહીં, હા, તો મેં ખોલી લઉં પછી તમને બતાવું. તો મેં કર્યું છે કટ, હવે નીકાળું.
એ લેવાની તા.
અને એનો કલર છે બ્લેક, તો ઓપન કરું છું. હવે
મેં નહીં કીધું.
જોઈએ કેવી ક્વોલિટી છે ને એવું છે.
હમ વ્યવહાર તો રાખવો પડે ને.
શોર્ટ કુર્તી છે,
હા, હું કેમ મારી વાત ને?
તો ખોલી કાઢીએ સાઈઝ.
હે, મારા ઘર ઉપર તમારે તો બે હજારની જરૂર હોય તો લેવા આવું.
તો ગાઈસ
હા, જણ વાપરે. હા, કારણ કે તમારા માટે મેં ના પાડી, ના પાડે, અમે તારે નહીં કહેતો.
જોઈ શકો છો તમે, તો કાપડ
હા,
બહુ જ મસ્ત કાપડ છે ગાઈસ,
રાહન ઓર્ડર બે કલાક બસો રૂપિયા લીધા જો
વર્ક વર્ક બી મસ્ત છે.
મોકલે હેન તો મારું કામ થઈ જાય ને બાપા. આપણે આપણા કોમ હાથે વિશ્વાસ,
તો મેં પહેરીશ, તો આના ઉપર બ્લોગ ઉતારીશ, તો તમે જોઈ લેજો કેવું લાગે છે, કોમેન્ટ કરી દેજો.
આપણે આપણા બસો રૂપિયા કઈ
હમણાં જ જોઈ લેજો,
એના બસે કરતો હું કહું.
તો કોમેન્ટ કરી દેજો કેવું ટોપ છે.
હા,
તમારે બી મંગાવવું હોય તો મીશોમાંથી મંગાવી લેજો.
હમ
આ છે ચલો. તો હવે આને વળી વારીને પછી પેક કરીને પાછી મૂકી દો.
હા, ખાણા બાણા પકાવી દે.
તો વિષ્ણુ આવશે તેમને બતાવીશ, એમને મંગાવ્યું હતું ગાઈસ.
હા,
તો મૂકી દો હવે પેક કરીને. ગાઈસ, પાછું પેક કરી દીધું છે, જેવું હતું એવું. અહીંયાથી થોડી ચડવી થઈ ગઈ, થઈ ગયું છે પેક. તો મેં પાછું આ થેલીમાં મૂકી દઉં. તો વિષ્ણુ આવશે તારે જોવાનું છે આપણે ફરી વાર. તો આ છે મીશોનું સ્ટીકર, શું કહેવાય એવું જ છે જેવું. ગાઈસ, ટાઈમ નહોતો જતો તો મેં ખાધી છે પલ્સ ચોકલેટ. આની વચ્ચે જલજીરા હોય છે, તો તમે ખાધી હશે, તમને ખબર જ હશે. તો બસ ટાઈમ કાઢવા માટે ચોકલેટ ખાધી છે. તો ગાઈસ, મેં ઉપર જઈને જમવાનું બનાવીને જમી પણ લીધું, પણ બ્લોગ નથી લીધો. ખીચડીને શાક બનાવ્યું હતું ગાઈસ, તો એ બ્લોગમાં નથી લીધું. તો કાલની વેઇટ કરું છું વિષ્ણુનું કે આવશે ત્રણ વાગે ને વિષ્ણુ આવે પછી એમને આપણે બ્લોગમાં લઈશું. બસ હવે વેઇટ કરું વિષ્ણુનું, એ આવે પછી આપણે મળીએ.